ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ફેશન નહીં, ભારતનું સન્માન છે.
અમિત શાહ દ્વારા ભારતની સંસદમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે જે ટિપ્પણી કરી પોતાની માનસિકતાનું પ્રદર્શન કરવામાં આવેલું છે. ત્યારબાદ ભારતના સમગ્ર દલિત, આદિવાસી, ઓબીસી, માઇનોરિટી સમાજમાં આ મુદ્દે ભયંકર આક્રોશ ઊભો થતાં અત્યાર સુધી સમગ્ર ભારતમાં સેંકડોની તાદાદમાં અમિત શાહ માફી માંગે અને રાજીનામું આપે તે માંગણી સાથેના વિરોધ પ્રદર્શનો થઈ ચૂક્યા છે. તેનાથી એક લીટીની માફી માંગી લાચવાને બદલે ગાજીને નરેન્દ્ર મોદી સહિત ભાજપ શાસિત રાજ્યોના તમામ ભાજપના મુખ્યમંત્રીઓ અમિત શાહના બચાવમાં અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના વિરોધમાં ઉતર્યા છે. ત્યારે આજે ભુજોડી ગામના યુવાનો દ્વારા પણ ભુજોડી મુખ્ય માર્ગ પર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.